Umargam તાલુકામાં આસો નવરાત્રીના પર્વે ભક્તિભાવનો માહોલ છવાયો છે. સોળસુમ્બા અંબાજી મંદિર ખાતે મહાઅષ્ટમીના દિવસે વિશેષ હવન યોજાયો હતો, જેમાં ભક્તોએ સહપરિવાર હાજરી આપી શ્રીફળ તથા હવન સામગ્રી હોમી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મા શક્તિના આરાધનાનું પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી પોલીસ વિભાગ દ્વારા સતત પેટ્રોલિંગ સાથે ગરબા સ્થળે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
आज माता जी के महापवित्र पर्व पे, नवरात्रि के इस शुभ अवसर पे श्री जय अम्बे धार्मिक ट्रस्ट के पाटांगन में माता जी का जो सबसे बड़ा मंदिर है उमरगांव का, उस मंदिर में हम स्कूल के बच्चों को ये माता जी की जो परंपरा है, जो माता जी की भक्ति है, जो माता जी की हमारी संस्कृति है, उसके बारे में हम बच्चों को यहाँ पे सब कुछ सिखाने के लिए लेके आए थे। बहुत अच्छी तरह से यहाँ पे आठम का हवन हुआ, उसमें सभी बच्चों ने बढ़ चढ़ कर हिस्सा लिया। बहुत ही अच्छी तरह से उन्होंने पूजा की, माता जी की महिमा को समझे। और मैं सभी से इस चैनल के माध्यम से निवेदन करता हूँ, हर एक छोटे बच्चों के अंदर इस संस्कृति का आप अगर संचार करेंगे तो भारत का भविष्य बहुत ही उज्जवल रहेगा। जय माता जी, जय अम्बे, जय नवदुर्गा।
અહીંયા Umargam સોળસુંબામાં અંબા માતા મંદિરનું દર નવરાત્રીએ ભવ્ય આયોજન થાય છે અને ગુજરાતથી સુરત સુધી ખૂબ માનતાઓ પૂરી કરવા ભક્તો આવે છે અને નવરાત્રિ મહાઅષ્ટમીના દિવસે બહુ સરસ હવન થાય છે અને ભક્તો ખૂબ ઉમટી પડે છે અને માના શ્રદ્ધાથી ભક્તિ પૂર્વકથી પૂજા પાઠ કરે છે અને ખૂબ સારી રીતે નવરાત્રિ પણ ઉજવે છે.